આજ તો મારા માણાની જાન લઈને જવાનું છે. કોઈને કીધું નથી, હું એકલો મારા માણાને પરણે આવું. તૈયાર થાય છે, હમણાં તૈયાર થઈને આવે ને જવું છે.
લ્યો ભોળા દાદા, હું તૈયાર થઈ ગયો.
હે, તૈયાર થઈ ગયો? હો, વાંધો નહીં.
હવે તો કયો મારું વ્યવહાર ક્યાં કર્યું એ?
ના રે ના, ઈ નો કહેવાય હો. તો તો કોક વ્યવહાર નો તોડાવી નાખે.
પણ હું કઈ થોડો મારું વ્યવહાર તોડાવી નાખું, મને તો કયો.
તને નથી કેવું.
તો પણ આપણે જાન લઈને કયા ગામ જવાનું ઈ તો કયો.
ઈ તને નહીં કહો.
યો બોલો, મારી જાન લઈને જવાનું છે તોય મને ઈ નથી કેતા કે મારું કયા ગામ વ્યવહાર કર્યું.
પણ આપણે જાન લઈને જવાનું જ છે, તને ખબર પડી જ જાય.
આ ઈ હાસુ.
તો
ભોળા દાદા, આજ તમારો વાટ જોઈ લીધો હો. તમે કીધું તું અમથાની પેલા મારી જાન જોડશો તો જાન જોડી હો.
તો મોટર કોની આવી?
હે? યો, આપણી વાડી આવી ગઈ. તમે જો, મારી જાન પરણીને આવી ગઈ. ઈ તો ભોળા દાદા એ કોઈને ખબર ન પડવા દીધી ને એટલે, નકર તો કોક મારું વ્યવહાર તોડાવી નાખે. હાલો હવે આપણા ઘરે.
હે, ઈ તો ભોળા દાદા માણા ને ઈ છે. આવ્યા તા ને?
જાઓ જલ્દી રીંગણા બટેટા લઈને આવો. થોડુંક તો એને ખીજાવવું જ પડે, નકર ઈ જમણવાર બગાડે.
હા, ઈ હાસુ.
હે, બધાને પગે લાગવા ગયા એમાં તો પચીસો રૂપિયા આવી ગયા.
હે, તો લાય પૈસા.
ના રે ના, આ પૈસા તો મારા કહેવાય, મારા લગન છે. ઓય બાપા,
માનો મનો બે કે આને જમરૂખ ને તો સમજ્યા, પણ બકુડા ને મમરાભાઈ ને મારા પગે લાગવું પડ્યું.
પણ એ બધાને પગે લાગવું જ પડે ને, તો દીવડાને ખબર પડે ને કે મારા લગન છે, નકર તો નાટક ની બધાને ખબર પડી જાય.
આ તો લાય પૈસા.
ના રે ના, હું પૈસા નહીં આપું.
હે, આ બકુડો મમરાભાઈ આવે.
હે bakulbhai, મમરાભાઈ કેમ ભાગ્યા?
એ ગામમાં જાવી રીંગણા બટેટા લેવા.
ઠીક.
એલા એક વાતમાં એની કાન પકડી ગયા હો.
હું
ભોળા દાદા બોલ્યા તા કે અમથાની પેલા મારા માણાની જાન જાહે, તમે પરણાવ્યો હો.
હા ઈ હાસુ. આમ લાજ હરખી કાઢો.
એલા તું ક્યાં અમારા ગામનો છો તે લાજ કાઢવાનું કે? ઈ તો અમારા બેન કહેવાય કા મમરાભાઈ?
હા હા બેન, અમારી લાજ ન કરતા.
લાજ તો કાઢીએ જ તે.
નમસ્તે મિત્રો, આ વિડીયોની અંદર ભોળા દાદાના માણસની સંપૂર્ણ જાણકારી આપણે મેળવીશું. અને મિત્રો, રામ ભગવાનને માનતા હોય તો વીડિયો પૂરો જોજો, સ્કીપ ના કરતા, અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો મિત્રો, આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. ભોળા દાદાના માણસ તેની આપણે સંપૂર્ણ જાણકારી મેળવીશું. તેનું સાચું નામ શું છે? શું મિત્રો તેના લગ્ન થઈ ગયા છે? તે માહિતીના કેટલાક રૂપિયા કમાય છે? તે મિત્ર, હા, તે વારા ઘડીએ કહે છે કે હું ગામડે વયો જઈશ. તે કયા ગામના છે?
તે બધું જ મિત્રો આપણે આ વિડીયોમાં જાણીશું. હા, તો આપણે આ વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, તેનું નામ વિનુભાઈ વેદ છે અને હા મિત્રો, તેના લગ્ન થઈ ગયા છે. તે મહિનામાં ચાલીસથી પચાસ હજાર રૂપિયા આરામથી કમાય છે અને તેને પંદરસો રૂપિયાનો પગાર નથી, પણ તેને આ યુટ્યુબ ચેનલમાંથી પચાસ પચાસ હજાર રૂપિયા આરામથી મળે છે. અને મિત્રો, તેનું મૂળ વતન અમદાવાદની નજીક રેફરા ગામ છે. અને હા મિત્રો, આ માહિતી હકીકત અને સાચી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલનું પેજ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયો શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો. જય શ્રી રામ.